વડોદરાના કરોડિયા નગરના રમેશનગર વિસ્તારમાં કુખ્યાત બુટલેગર ઇમરાન રાઠોડના નિવાસસ્થાનેથી સાત પોઈન્ટ પચીસ લાખના ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂના જથ્થાને પકડી પાડી જવાહરનગર પોલીસની ટીમને સફળતા મળી છે. વડોદરા નજીક આવેલા કરોડિયા ગામના રમેશનગર વિસ્તારમાં કુખ્યાત બુટલેગર ઇમરાન રાઠોડ ઉર્ફે ઇમરાન દરબારે મોટા પાયે દારૂનો જથ્થો પોતાના નિવાસસ્થાનમાં છુપાવ્યો હોવાની બાતમીના આધારે જવાહરનગર પોલીસે દરોડા પાડતા તેના ઘરમાં બનાવેલા ભોયરામાંથી સાત પોઈન્ટ પચીસ લાખના ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂનો જથ્થો મળી આવ્યો હતો. જોકે પોલીસે દરોડા પાડ્યા ત્યારે બુટલેગર ઘરે હાજર મળી આવેલ ન હોય તેને વોન્ટેડ જાહેર કર્યો હતો.
જવાહરનગર પોલીસ સ્ટેશનનો કરોળિયા ગામ કરીને એક વિસ્તાર છે, ત્યાં એક રમેશનગર કરીને એરિયા છે, ત્યાં એક ઇમરાન ઇબ્રાહિમ રાઠોડ કરીને બુટલેગર છે, લિસ્ટેડ બુટલેગર છે. તો અગાઉ પણ એની ઉપર રેડો કરેલી છે અને સતત અમે રેડો કરતા જ હતા. એ દરમિયાન ખાનગી રાહે બાતમી મળતા એની જે રૂમો બનાવેલી છે ભાડે આપવાની, રેન્ટ ઉપર આપે છે, તેમાંની એક રૂમ બંધ હાલતની અંદર હોય શંકાસ્પદ લાગતા ઘરનો દરવાજો તાળું તોડી અને અંદર જતા પ્રવેશ કરતા એક બેડ હતો, બેડની નીચે ટાઇલ્સ મૂકેલી હતી અને ટાઇલ્સને હટાવી અને જોતા નીચે ભોયરું બનાવેલું હતું, જેની અંદરથી ઇંગ્લિશ દારૂનો મુદ્દામાલ એકસો પિસ્તાલીસ પેટી જેટલો પકડી પાડેલ છે અને હાલની અંદર પોલીસની કાર્યવાહી ચાલુ છે, ગણતરી ચાલુ છે. અને
કોઈની ધરપકડ કે કોઈ કરવામાં આવી છે?
આરોપીને ખબર પડતા આરોપી ભાગી ગયેલ છે અને હાલમાં આરોપી પકડાય નહીં, એને પકડવા માટેની તજવીજ હાલમાં ચાલુ છે.